હવે ખબર પડી નહીં હથવારો હું કામ જોઈ ગાડીમાં. ગુડ મોર્નિંગ, કેમ છો? તો અમે જઈ રહ્યા છીએ પાતા પર, એક લગ્ન છે એટલે. અને હજુ તો ગાંધીનગરથી બહાર નીકળ્યા એટલી વારમાં તો પંચર પડી ગયો અમારે ગાડીમાં. એટલે બસ હવે થઈ ગયું છે, સ્પેર વ્હીલ હતું ચેન્જ કરી નાખ્યું અને પાછા આગળ નીકળશું. શું થઈ ગયું? ઓ બચ્ચા પાર્ટીને શું થઈ ગયું આ? તો અમારે ગટાભાઈ બેસી ગયા આવી રીતે, શરમાઈ ગયા. ઓ છોલમાઈ ગયો છોકલો.
હમ. હાથ કાઢે પાછું.
તો આજે ખાસ વાત એ છે કે અમે લોકો ધોલેરા નવા એક્સપ્રેસ વે થી ચલાવવાના છીએ, તો ડ્રાઈવરને એક્સાઇટમેન્ટ છે.
પણ ત્યાં બે આખો ચાલુ છે કે નહીં એ જોવું પડશે ખાસ.
એવું છે. એમ તો કાલે વાત થઈ હતી તો અપડેટ મળી છે કે ચાલુ છે. આને પ્રોબ્લેમ ઈ છે કે આ પપ્પાનો ફોન કેમ અડે છે, હે ને? પપ્પાની વસ્તુ પપ્પાએ રાખવાની, મમ્મીની મમ્મીએ, કોઈ એકબીજાની વસ્તુ અડવાની નહીં એવું. આ છોકરાનું એવું
અરે એવું તો હાલે.
હાલે ને દીકા. જોરિયાશ્રી બેન. તો આ ચડી ગયા અમે હાઈવે. હવે આગળ લીવરે લીવર જવા દેવાની છે.
કેટલી કલાક હજુ બાકી?
હજી કલાકોના કલાક બાકી છે ભાઈ. અહીંયા જો રિક્ષા, ટ્રેક્ટર કે એવું કાંઈ અલાઉડ નથી. હા, બોડિયું લેવાનું રહી ગયું ત્યાં આગળ નીકળી ગઈ ગાડી.
કેટલી કલાક?
હા હા હા, જોરદાર લાગે કે ફરવા નીકળ્યા હોય એવું લાગે ને, વિદેશ ટૂર કરતા હોય એવો લાગે.
હા, હિંચકા ખાતા જાય ને.
હા, ઈ ચાલે. હિંચકા બહુ ખવાય છે, આમ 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 થાય છે, બીજી કોઈ પ્રોબ્લેમ નથી. અને ધુમ્મસ જ ધુમ્મસ છે જો. છોટુભાઈ ફાઇનલી સુઈ ગયા. એક પાર્સલ જ્યાં હુએ તો એક તો જાગે જ. જો આ પાર્સલ નથી હોતું, નહીતર આ પેલો ઢૂમ થયું હોય અને આ જાગતું હોય. આ ઊંધું થઈ ગયું. સવાર પડી રહી છે, ગુલાબી ગુલાબી માહોલ છે, વાતાવરણ ને આકાશ બધું જ.
હમ. ગુલાબી, યસ.
ગુડ મોર્નિંગ ફાઇનલી થઈ ગયું છે.
તો જે સફરમાં થોડું કષ્ટ અડચણો ના હોય તો એ સફરની કંઈ મજા ના આવે. એટલે પછી હવે જે અમે સ્પેર વ્હીલ ચેન્જ કર્યું હતું એનું અત્યારે ધાર્મિક પંચર કરાવી રહ્યા છે, એટલે એક નાનકડો ફરી હોલ્ડ લીધો છે. આ જુઓ, ચશ્મા નહીં હોય ને તો વંચાશે, કોટડા લખેલું છે, બરાબર. મેં થોડું ઝૂમ કર્યું હતું અને સ્પેર વ્હીલમાં પંચર ચાલી રહ્યું છે, પંચર કરાવી રહ્યા છે. અને શિયાળાની એક બીજી પ્રોબ્લેમ કે પેટમાં ભડભડાટી જ થયા કરે, લાઈક કે ભૂખ જ લાગ્યા કરે. અને 8 વાગ્યા છે સવારના અને જબર ભૂખ લાગી ગઈ મને તો.
ઘટા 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 ઘટા.
જો આ રિક્ષાને કહેવાય ધક ધક રિક્ષા. અરે આ વાળું અંદર રેજો બી,
તો આ બાજુ
તું પપ્પા પાસે રે. એક્સપ્રેસ વે ઉતરી રહ્યા ત્યાં તો શું ટ્રાફિક, જવા દો એવું. પણ દૂરદર્શી છે ધાર્મિક, એટલે એને પહેલેથી કંઈક સેટ કરી રાખ્યું. ટ્રાફિકમાં છીએ પણ સામેની બાજુ અમે સાઈડમાં રાખી દીધી ગાડી. બાકીનાને કેટલાને બધાને આ રિવર્સ લેવી પડી આ થાર ને બધાને એવું છે. હવે આ વ્હાઈટ ખટારો અહીંથી હટે ને તો જરીક રસ્તો થાય એવું છે. જો તો બધું આમ ધડીમલા કરી નાખ્યા. તો જો આ એક લાઈન ક્લિયર થઈ, અમે આ બાજુ છીએ હાવ સાઈડમાં, પેલું ઓલી બાજુ છે. હવે જોઈ, એટલે આજનો દી થોડો અઘરો તો છે નથી. સવારે ઉઠીને વહેલા નીકળ્યા હો, એકદમ એકદમ વહેલા નીકળ્યા ને તો પંચર થયું. ઈ પૈતું ત્યાં પાછું બીજી જગ્યાએ અમે જે સ્પેર વ્હીલ બદલું હતું ને તો એનું પંચર કરાવ્યું, પાછા નાસ્તો કર્યો, પાછી એકવાર ચા પીધી અને ત્યાં વળી એક્સપ્રેસ વે એવો હતો ત્યાં એ પત્યો, ત્યાં ટ્રાફિક. આજનો દિવસ થોડો અઘરો તો છે. હા ભાઈ, ખજાનો પૂરો ન થાય ને એમાં નકરી ગાડીઓ નીકળે જ રાખી, નીકળે જ રાખી. કેટલા તો માસીઓ ને માસા ને કેટલા બધા નીકળ્યા હો, પણ હા વાત જવા દે.
ઉભો રે ને ભાઈ.
રોવાનો એપિસોડ હાલે જો આમ હાલે અમારે નવી રીત હોય કંઈક અલગ. બસ તો હવે પહોંચી રહ્યા છે થોડીક વારમાં પાતા પર. બધા લંઘાઈ ગયા તો આ ભાઈ બી ગયા. હા,
આવું દીદીને કરાવ.
આઉટ કરો દીદીને, આઉટ કરો.
બસ એટલી.
દીદીને આઉટ કરો દીદી.
નો ભાઈ, ફાફડો
મટલો છે, ખવાઈ ગયો.
દીદીને આઉટ કરો દે દીદીને.
ખવાઈ ગયો એમ ને.
મગરમચ્છ.
એમાં નથી, અમે જોયું મેલું આ લગાડવાનું.
તો અમારે રોંઢું શરૂ થઈ ગયું છે. આ શ્રીબેન અહીં રમે છે અને ગાયને નવરાવાનું કામ હાલે છે.
લે ગાયને નવરે, ગાયને નવરાય. હા, જોઈ આમ જવા દે, આમ ઉસી રે.
હું નવડાવું, હું નવડાવું.
દાંત જીહાય, દાંત જીહાય તાર. નહીં બટા, આને તો ખાલી
માં મને કરવું એવું.
અમારે વદાડ અહીંયા શરૂ ને શરૂ જ હોય, ભેગો ને ભેગો.
તું ત્યાં રેમની પણ.
પણ બે બે તૈણે ભીના થા હોય એમાં. શ્રી બેટા રેવા દે ને, કાલ તારો વારો.
કાલ તારો વારો, કાલ તારો વારો, કાલ તારો વારો, કાલ ફળિયામાં બાંધાયું.
મહેમાન આવશે, મહેમાન આવશે, આપણે બે હારે બોલ્યું, કાલ તારો વારો.
ભાઈ
ભલે પીલો ન કરી દે.
હાલ આમ ગાયને નવરાવા જવાનું.
નવડાય ગાયને,
નવરે
તમને ભેગું ને ભીના કરી દે.
આમ જા દે માથે ગાયની ઉપર. બસ લે હવે, નાઈ લીધી હવે. પડે ને કુંડીમાં જ મોકી ભાંગી જાહે. બંધ કરજો તો.
લે હજી કરશે, એ કઈ મૂકવાનો થોડો.
હાલે હાલ. ખબર વિના બંધ થઈ ગયો ને તો લાઈટ વહી ગઈ એમ કે.
હા હા.
હા, ચડી ખાવા દે સમસી લુસીને ગયો મોઢામાં.
કપડું હોય તો સારું.
હા, લ્યો લ્યો. ખે કરતો ખેલો દીકરો મણો હાલો
તો ભાઈ દાદાને લગાવી દીધા છે ડ્યુટીમાં.
ખે કરે પાછો.
હા, તે ખાય પણ દાદાને કે તમે બે હો ધ્યાન રાખો.
લ્યો
અને અમે મૂકી છે ચા.
ખાવા માંડ્યો હવે, નકર લઈ હું ખાઈ જાઉં.
એ ધ્યાન ઉડી દીકા
એ હાલ ખા, એ દીદી આવે, તું ખાઈ લે પેલા, ક્યાં આવે?
ઈ લઈ જાહે, તું ખાઈ જા.
હા, નહીં એમ નથી દેવું, નહીં.
તો જો હવે મહેંદી મૂકી છે, હવે શ્રીબેનને મૂકવી છે.
ઉનાળાના વેકેશનમાં તું આવી ને તો આવે.
તો જુઓ, શેરડીનું કામકાજ શરૂ થઈ ગયું. ખાવાનું કામકાજ એમ, શેરડી ખાવાનું.
જાનુ, હાલ આપણે બાબા જઈએ. ક્યાં ગયો?
જાનુભાઈ ક્યાં ખોવાઈ ગયો?
હાલો બાબા જઈએ, દૂધ લેવા જઈએ. હાલ હાલ હાલ.
ક્યાં ગયો?
હાલે હાલ, સંપલ પહેર લે.
આજ તો બાનો ડાયો દીકો બની ગયો છે.
બાબા જઈએ, હાલ સંપલ પહેર લે. હાલો દૂધ લેવા જઈએ.
જા, બા લઈ જાય તને.
હાલ ચોકલેટ લેતા આવી. ચોકલેટ કોને ખાવી? ચોકલેટ?
મારી લેતા.